માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજ આપને બતાવી રહ્યા છે દૂધીની ઓર્ગેનિક ખેતી, એમને કે નેચરલ ખાતરથી તૈયાર કરેલી દૂધી બતાવશું. આજ આપણે ખોળ વાપરેલું છે બલવાન કંપનીનું ઓર્ગેનિક નેચરલ. આપ જોઈ શકો છો મિત્રો, આની અંદર મુરઘા અને બકરાની લીંડીનો ઉપયોગ કરેલ છે. એકદમ નેચરલ ખાતર છે, તમે જોઈ શકો છો. આવો મિત્રો, આપણે દૂધી પણ બતાવશું. કોઈ ખાતરનો રાસાયણિકનો ઉપયોગ કરેલ નથી, જોઈ શકો છો આપણે. ફૂલ ફાલ પણ સારું છે, બેઠક પણ સારી છે, જોઈ શકો છો આપ. આપ જુઓ, એકદમ નેચરલ દૂધી આપ જોઈ શકો છો. આપણે આ વાડના આધારે ખેતી કરેલ છે. ફેન્સી વાડની જાળી પર દૂધી ચડાયેલ છે. અહીંયા પણ આવો, અહીંયા બતાવો. આ બહુ મોટી દૂધી થઈ ગઈ છે. બિયારણમાં આપણે ઉપયોગમાં લેવાના છે. આપણું નેચરલ પોતાનું જ બિયારણ બનાવશું, હાઇબ્રિડની દેશી. આપ જોઈ શકો. જય માતાજી. આજનો વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.